વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં આજે ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ નડાબેટ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હસ્તકની સો નવીન બસોનો ચૌદમો લોકાર્પણ સમારોહ યોજાયો હતો અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે દેશના ઇતિહાસમાં પ્રથમવાર સીમાવર્તી વિસ્તારમાંથી એક સાથે સો નવીન બસોને ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અધ્યક્ષશ્રી તેમજ ગૃહમંત્રીશ્રીએ આગેવાનો સાથે બસમાં બેસી નડાબેટથી સુઈગામ સુધી મુસાફરી કરી હતી આ નવીન બસ સેવાના પ્રારંભથી રાજ્યના વીસ હજાર નાગરિકોને સુવિધામાં વધારો થશે તેમજ રાજ્યની પરિવહન સેવા વધુ સુદ્રઢ અને સુવિધાયુક્ત બનશે રાજ્યમાં જાહેર પરિવહનની સેવા અને સુવિધામાં સતત વધારો થાય એ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે સલામત સવારી એસટી અમારી આધુનિક સુવિધાથી સજ્જ બની રહી છે રાજ્યમાં છેવાડાના માનવીઓ સુધી એસટીની ની સુવિધા સરળતાથી પહોંચી શકે એ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ચૌદ મહિનામાં ચૌદ લોકાર્પણ કાર્યક્રમ દ્વારા એક હજાર સાતસો પચ્ચીસ નવીન બસો નાગરિકોની સુવિધા માટે શરૂ કરવામાં આવી છે ત્યારે આજે સીમાવર્તી નડાબેટથી શરૂ થયેલ નવીન સો બસોની સુવિધા આ વિસ્તારના અંતરિયાળ ગામોની કનેક્ટિવિટી સાથે નાગરિકોની પરિવહન સુવિધામાં વધારો કરશે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ નવીન બસોનું લોકાર્પણ કરતા જણાવ્યું કે મેં મારા જીવનમાં આવું દ્રશ્ય ક્યારેય જોયું નથી ભારત પાકિસ્તાન સીમા બોર્ડર પરથી એક સાથે સો નવીન બસોનું લોકાર્પણ એ અલૌકિક ઘટના છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણા જિલ્લા માટે વિશેષ લાગણી હોવાથી આજે નડાબેટ આખા દેશનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે વિકાસની વાત આવે ત્યારે પ્રધાનમંત્રીશ્રીએ હંમેશા બનાસકાંઠા જિલ્લાને યાદ કર્યો છે તેને પ્રાધાન્ય આપ્યું છે તો રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે ચિંતિત અને પ્રતિબદ્ધ છે અધ્યક્ષશ્રીએ શ્રી અને મુખ્યમંત્રીશ્રીનો બનાસવાસીઓ વતી આભાર માન્યો હતો સલામત સવારી એસટી અમારી આજે વધુ સુવિધાયુક્ત બની છે એસટી સ્ટોપ આજે એરપોર્ટ જેવા બન્યા છે સમગ્ર એસટી તંત્રમાં બદલાવ આવ્યો છે જેના લીધે ખોટ કરતું એસટી તંત્ર આજે નફો કરતું થયું છે આ પ્રસંગે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ સીમાવર્તી ગામોના લોકોને નવીન બસોની સુવિધાના અભિનંદન આપતા જણાવ્યું કે દેશના ઇતિહાસમાં આવું પ્રથમવાર બન્યું છે કે ભારત પાકિસ્તાન સીમા પર એક સાથે સો નવી બસોના લોકાર્પણનો અવસર બન્યો હોય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને બનાસકાંઠા જિલ્લા માટે લાગણી છે જેના લીધે જિલ્લાના સરહદી અંતરિયાળ અને છેવાડાના ગામો સુધી એસટીની સુવિધા પહોંચી છે રાજ્યમાં દરરોજ સત્યાવીસ લાખ યાત્રિકો એક સ્થળેથી બીજા સ્થળે પહોંચવા એસટી બસની સુવિધાનો ઉપયોગ કરે છે આગામી સમયમાં આ સેવાનો વધારો થશે અને રોજના ત્રીસ લાખ યાત્રિકો સુધી આ સેવા પહોંચવાની છે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ લોકોને બસમાં સ્વચ્છતા રાખવાની અપીલ સાથે જણાવ્યું કે આ બસોને સરકારી બસો નહીં પણ તમારું પોતાનું સાધન માની તેને સ્વચ્છ રાખજો આ બસોની આ વિસ્તારમાં પર્યટન ઉદ્યોગને વેગ મળશે વેપાર ધંધા અને રોજગાર વધશે તેમજ જિલ્લાનું પરિવહન માળખું સુદ્રઢ બનશે જેનાથી નાગરિકોની સુવિધામાં વધારો થશે આ પ્રસંગે સાંસદ શ્રી પરબતભાઈ પટેલ રાધનપુરના ધારાસભ્યશ્રી લવિંગજી સોલંકી કડીના ધારાસભ્યશ્રી કરશનભાઈ સોલંકી જિલ્લા કલેક્ટર શ્રી વરૂણકુમાર બરણવાલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા એસટી નિગમના મેનેજર શ્રી પીએમ પટેલ પાલનપુર વિભાગીય નિયામક શ્રી કિરણભાઈ ચૌધરી વિનુભાઈ ચૌધરી ચૌધરી રઘુવીરસિંહ સહિતના અધિકારીશ્રીઓ કર્મચારીશ્રીઓ અને મોટી સંખ્યામાં સરહદી વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા આવડો મોટો કાર્યક્રમ કરીને આવી નવી બસો સાથે આટલી બસો આમ જોવા છે ને ત્યારે આપણે ફોટો પાડજો એટલે કાલે અમે બધા સોશિયલ એમાં કોઈ વ્યવસ્થા કરી રહ્યા એમાં ચારે બાજુ અફાટ રણ સરહદી વિસ્તાર અને સીમા ઉપર તમે બસો લાવવા માટેનો આ વિસ્તાર પસંદ કર્યો એ માટે અમારું ટુરિઝમ તો અહીંયા વધશે જ આ સરહદી વિસ્તાર નડાબેટ આવવા માટે ગણેશપુરી આવવા માટે આ કાર્યક્રમની જેટલો ને જાણકારી થાશે ત્યારે ખબર પડશે કે આવડો દેશનો મોટો કાર્યક્રમ માન્ય મંત્રીશ્રી હિન્દીમાં વાત કરી હતી તો એ આખો દેશ સાંભળતો હશે એમને લાગશે કે આખો દેશ ખાલી ગુજરાત નહીં આખો દેશ સાંભળતો અને આખો દેશ સાંભળે ત્યારે ખબર પડે કે આવું પણ એક સ્થાન છે નડાપેટ કરીને તો ત્યાંથી આ એસટીઓની શરૂઆત થઈ તો આ નું પ્રમોશન પણ આના કારણે ખૂબ મોટું થશે પહેલી વાર ભારત પાકિસ્તાનની સીમા સરકાર બોર્ડર પર થી ચાલુ કરવાનો અવસર હોય તે દેશમાં પહેલી વાર એ અવસર બની રહ્યો છે ને એ અવસરે આપ સૌના આંગણે આવ્યો અને એ અવસર માટે આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ખાસ ભલામણ અને સૂચન હતું એમના સૂચન પરથી આજે રાજ્ય સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગુજરાતની જનતા માટે એક સાથે સો નવી બસો એટલે કે સો નવી બસો સુઈગામ નડાબેટ ખાતેથી આજે બનાસકાંઠા જિલ્લાથી